નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, બિહારના કૈમૂર જિલ્લાના મોહનિયા પોલીસ સ્ટેશન વિસ્તારના દેવકાલી પાસે એક પૂર ઝડપે આવી રહેલી સ્કોર્પિયો બાઇકને ટોકરે લઈને બીજી લાઇનમાં સામેથી આવતી ટ્રક સાથે અથડાઈ હતી. જી હા મિત્રો, વધુ જણાવી દઈએ કે જેમાં સ્કોર્પિયોમાં સવાર બે મહિલાઓ સહિત કુલ 8 લોકો મૃત્યુ થયા છે અને મિત્રો, બાઇક સવાર એક વ્યક્તિનું પણ મૃત્યુ થયું છે. તો મિત્રો, વધુ તમને જણાવી દઈએ કે પોલીસ કારમાંથી તમામ મૃતદેહને બહાર કાઢીને પોસ્ટમોર્ટમ માટે મોકલી અપાયા છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે સદર હોસ્પિટલ ભભુઆ, જ્યાં કૈમૂરના ડીએમ સાવનકુમાર અને એસીપી લલિત મોહન શર્મા પોસ્ટમોર્ટમ કરવામાં અને પરિવાર સભ્યોને જાણ કરવામાં આવ્યા છે. મૃત્યુમાં પ્રખ્યાત ગાયક સોટે પાંડે સામેલ છે અને બક્સર જિલ્લાના ઇટાઈથી પોલીસ સ્ટેશન વિસ્તારના દેવરિયા ગામનો રહેવાસી હતો. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે આ ઘટના બાદ NH 2 પર ભારે જામ થઈ ગયો હતો. જી હા મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.